મોરના પીંછાનું જેટલું મહત્ત્વ ભારતના લોકોમાં છે એટલું જ કોઈ અન્ય દેશોના લોકોમાં હશે. ભારતમાં મોરના પીંછાને ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે અને મોરના પીંછાથી નજર ઉતારવામાં પણ આવે છે. શું આપ જાણો છો મોરપંખમાં નવગ્રહનો વાસ હોય છે? આપ નહીં જાણતા હોય. જો ના જાણતા હોય તો આ કથા અંત સુધી ચોક્કસ સાંભળશો અને તેની સાથે જોડાયેલા સંધ્યા રાક્ષસની આ કથા સાંભળશો. મોરના પીંછાને ભારતમાં નકારાત્મક ઉર્જા, નેગેટિવ એનર્જી દૂર કરવા માટેનું સૌથી પ્રભાવશાળી સાધન માનવામાં આવે છે. આજે હું આપને એક નવી કથા સંભળાવવા જઈ રહી છું, જે આપ સાંભળો. ભગવાન શંકર માતા પાર્વતીને પક્ષીશાસ્ત્રમાં વર્ણિત મોરનું મહત્ત્વના વિશે બતાવતા એક કથા સંભળાવે છે. આવો એ કથા સાંભળીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. નાના છોકરાઓને જો નજર લાગી હોય તો મોરના પીંછાથી નજર ઉતારવાથી બાળક સ્વસ્થ થઈ જાય છે. એટલું જ નહીં, પરંતુ મોરપંખમાં નવગ્રહનો વાસ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં મોરના પીંછાને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. જો વિધિપૂર્વક ઘરમાં મોરના પીંછાને સ્થાપિત કરવામાં આવે તો ઘરનો વાસ્તુ દોષ દૂર થાય છે અને કુંડળીમાં પણ બધા જ નવગ્રહોના દોષ શાંત થાય છે. આટલું જ નહીં, પણ જો આપ જે ઘરમાં રહો છો તે ઘરના દરવાજા ઉપર વાસ્તુના વિરુદ્ધ હોય તો તે દ્વાર પર 3 મોરના પીંછા સ્થાપિત કરવાથી વાસ્તુદોષ સમાપ્ત થાય છે અને એવું માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર પણ એવું કહે છે કે આ પ્રમાણે કરવાથી ઘરનો વાસ્તુ દોષ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં પણ મોરપંખને ખાસું મહત્ત્વ આપવામાં આવેલું છે. માન્યતા અનુસાર મોરના પીંછામાં બધા જ દેવી દેવતાઓ અને નવ ગ્રહનો વાસ હોય છે. એવું માનવામાં આવે છે કે આના સંબંધિત આપણા ગ્રંથોમાં એક કથાનું વર્ણન છે. મોરપંખના સંબંધમાં સંધ્યા રાક્ષસની એક કથા છે, જે ભગવાન શંકર માતા પાર્વતીને પક્ષીશાસ્ત્રમાં વર્ણિત મોરના મહત્વ વિશેની એક કથા સંભળાવે છે. આજે આપણે એ કથા સાંભળીશું, તો અંત સુધી આ કથા ચોક્કસ સાંભળશો. આ કથા અનુસાર પ્રાચીન કાળમાં સંધ્યા નામનો એક અસુર હતો. તે ખૂબ જ શક્તિશાળી અને તપસ્વી અસુર હતો. ગુરુ શુક્રાચાર્યના કારણે સંધ્યા રાક્ષસ દેવતાઓના શત્રુ બની ગયા હતા અને સંધ્યા અસુર કઠોર તપશ્ચર્યા કરી હતી અને જેને કારણે ભગવાન શંકર અને બ્રહ્માજીને તેમણે પ્રસન્ન કર્યા હતા. બ્રહ્માજી અને ભગવાન શંકર પ્રસન્ન તો થયા, પણ અસુરને કંઈ કેટલી શક્તિઓ વરદાનમાં રૂપમાં પ્રાપ્ત થઈ હતી. આ જ બધી શક્તિઓને કારણે સંધ્યા અસુર ખૂબ જ શક્તિશાળી હતા અને શક્તિશાળી સંધ્યા રાક્ષસ ભગવાન વિષ્ણુના ભક્તોને સતાવવા લાગ્યો હતો. આ રાક્ષસે સ્વર્ગ પર પણ આધિપત્ય સ્થાપિત કરી દીધું હતું અને દેવતાઓને બંદી બનાવ્યા હતા. જ્યારે કોઈ પણ દેવતા સંધ્યા રાક્ષસને જીતી ન શકતા હતા, ત્યારે તેઓએ એક યોજના બનાવી. યોજના અનુસાર બધા જ દેવતાઓ અને બધા જ નવગ્રહ એક મોરના પાંખમાં બિરાજિત થયા. હવે મોર ખૂબ જ શક્તિશાળી બની ગયા. મોરે વિશાળ રૂપ ધારણ કર્યું અને સંધ્યા અસુરનો વધ કરી દીધો. જ્યારે આ મોરે અસુરનો સંહાર કર્યો ત્યારથી જ મોરને પૂજનીય અને પવિત્ર માનવા લાગ્યા. અને એટલું જ નહીં, પરંતુ માતા સરસ્વતી, શ્રી કૃષ્ણ, માતા લક્ષ્મી, ઇન્દ્રદેવ, કાર્તિકેયજી અને ભગવાન શ્રી ગણેશ બધા જ મોરપંખનો કોઈને કોઈ રૂપમાં તેમને પ્રિય છે. આ બધા જ દેવી દેવતાઓ પાસે હંમેશા મોરનું પીંછું અવશ્ય હોય છે. આમ આ રીતે મોરને નકારાત્મક ઉર્જા દૂર કરવાનું પ્રભાવશાળી મોર પીંછું તરીકે તેને સ્થાન પામ્યું અને તેને ભારતમાં ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવા નવા વિષયો સાથે. અને જો મારો વિષય પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, જેથી સૌથી પહેલું નોટિફિકેશન આપ સુધી પહોંચે.